શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 12 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસારમાં રામ કરતા એ ભાવના રાખવી. પરમાત્મા આનંદરૂપ છે. ભગવાનનો જે આનંદ છે તે ઉપાધિ રહિત છે. ભગવાનના સ્મિતવદનનું ધ્યાન ધરીએ. દરેક વાતમાં માણસ આનંદ શોધે છે. તાપ થતો હોય અને પવન વાવા માંડે તો તેને થાય છે કે સારું થયું. વરસાદ પડે તો તેને થાય છે કે હવે ઠંડક થશે. કોઈ પણ રીતે કેમ નહીં, પણ માણસ આનંદ મેળવવા મથે છે. કોઈને ભૂખ લાગી હોય અને તે કંઈ ખાય તો તેનું પેટ ભરાય અને તેને આનંદ થાય, પણ જો તે વિષ ખાય તો આનંદ નહીં થતાં તેનું મરણ જ નીપજે. આપણું પણ એવું જ છે. વિષયમાંથી આપણે આનંદ જોઈએ છીએ અને તે બાધક ઠરે છે. કોઈને કૃમિ થયા હોય અને ખૂબ ખવડાવીએ તો તેના શરીરને પોષણ ન મળતા કૃમિ જ વધે છે. તે જ પ્રમાણે સત્કર્મો કરવાની પાછળ દુન્યવી વસ્તુઓનો પ્રેમ છુપાયેલો હોય તો તેને લીધે વિષયોને જ પોષણ મળે છે અને તેમાંથી સમાધાનનો લાભ મળી શકતો નથી. એટલે કર્તવ્ય બુદ્ધિથી કર્મ કરવા કે જેથી તે બાધક થાય નહીં.
માણસ જન્મભર જે ધંધો કરે છે તેમાં તે તદ્રુપ બની જાય છે. દાખલા તરીકે કોઈ વકીલ હોય તો તેના ધંધામાં તે એટલો તો તદ્રુપ થઈ ગયો હોય છે કે મરતી વેળાએ પણ તે વાદ જ કરતો રહે છે. તે જ પ્રમાણે નોકરિયાત માણસ નોકરીમાં એટલો તો તદ્રુપ બની જાય છે કે સ્વપ્નમાં પણ તેને પોતે નોકરિયાત જ છે એમ લાગે છે. તો કર્મ કેવી રીતે કરવા? કર્મ અલિપ્ત રહીને કરવા. લગ્નની મોજ માણવી, લાડુ ખાવા, પણ તે બીજાને ત્યાં લગ્ન છે એમ સમજીને, પોતાની છોકરી કે છોકરાના લગ્ન નથી એમ માનીને. નહીં તો વેવાઈની ફિકર થવાની, અગર તો દહેજ મળવાની કે નહીં તેની ચિંતા થાય છે, તેનાથી ત્રાસ જ થવાનો. કર્મ વગર કોઈ રહી શકતું નથી. કોઈને શિક્ષા કરવા માટે એમ કહીએ કે જરી પણ હલવાનું નથી, હાથ, પગ, આંખના પોપચા કંઈ પણ હલવું જોઈએ નહીં, તો જેમ એમ કરવાનું શક્ય નથી તેમ કંઈ ને કંઈ કર્મ તો થવાનું જ. ભગવાને કંઈક એવી તો ઘૂસરી ઘાલી દીધેલી છે કે કર્મ કર્યા સિવાય છૂટકો જ નથી. પણ એ કર્મો રામ કરતા એ ભાવના ભૂલી જઈને કર્યા તો તે બાધક થાય છે અને મરતા સુધી માણસ બીજા જન્મની તૈયારી કરતો જ રહે છે. તો દેહથી કર્મ કરતા કરતા હું નથી એ જાણીને કર્મ કરીએ. કર્મ કર્યા સિવાય આપણો છૂટકો જ નથી, પણ નાહકની જ આપણે ફળની આશા કરતા રહીએ છીએ. ફળની આશા છોડીને કર્મ કરવા લાગ્યા કે તે કર્મ કરવામાં જ સમાધાન મળી જાય છે. સંસારમાં બધા માટે બધું કરીએ, પણ મનથી માત્ર હું રામનો છું એનું અખંડ ધ્યાન રાખીએ, એટલે જ કે તેમના નામમાં રહીએ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.